આપણે આ વિડીયોમાં શ્રી શનિદેવ મહારાજની જન્મજયંતિ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ હાથલા ગામે રાખવામાં આવ્યો હતો, ત્યાં ગયા હતા. આ ડાયરામાં બે મોટા કલાકારો આવ્યા હતા, મયુર દવે અને રાજભા ગઢવી. જો બધી આ રીતના વ્યવસ્થા હતી બેસવાની બધી, બહુ વધારે જગ્યાની અંદર વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી સકડાઈ નથી થતી. તારીખ હતી 27 મે 2025, મંગળવાર, અને રાત્રે 9 વાગ્યે ડાયરો હતો. પહેલાં આપણે મયુર દવેના ભજન સાંભળીએ, ત્યારબાદ રાજભા ગઢવી આવશે, તેનો પણ આપણે વિડીયો ઉતારી લેશું. વિડીયો પૂરો જરૂર જોવો. રાજભા ગઢવીએ જીવનને લગતી એક અગત્યની વાત કહી હતી વિડીયોમાં. જો તમે કઈ વાત હતી તે વિડીયોમાં જોવા તમને મળી જશે.
અને સૌ પ્રથમવાર આજે અહીંયા મારી વાણી પવિત્ર કરવાનો અવસર મળ્યો છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા અને ગુજરાત સરકારના આ સહયોગથી ભવ્યાતિ ભવ્ય જ્યારે આવો અવસર છે ત્યારે તમારા બધાના સ્વાગતમાં એક ગીત.
તેરી સખી મંગલ ગાવરી, ये धरती अंबर सजावरी, तेरी सखी मंगल गावरी, ये धरती अंबर सजावरी, उतरेगी आज मेरे पिया की सवारी। ओ हर कोई काजल लावरी, मोहे काला टीका लगावरी, उनकी छब से दिखूं मैं प्यारी प्यारी। प्यारी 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 लक्ष्मी जीवारो, लक्ष्मी जीवारो, નજર અષાઢ રાજમારા દોઈ નીલાંજન ગેન ભારે મન મોર બની ધન, મારું મન મોર બની ધન કરે, મન મોર બની ધન ઘાટ કરે, મારું મન મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન, મન મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન, મન મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન ઘાટ કરે, મન મોર બની ધન. જય સોમનાથ, જય સોમનાથ. જય સોમનાથ, જય સોમનાથ. હર્ષદભાઈ, આપણે ખૂબ જોરદાર તાળીઓથી રાજભાનું સ્વાગત કરીએ. બે હાથ ઊંચા કરીને રાજભાનું આપણે સ્વાગત બધા તાળીઓથી કરીએ. પધારો રાજભા, પધારો હર્ષદભાઈ. શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગી તરંગ બાલ વિમલ.
नीर गाजे। लोचन ते लाल લાલ ચંદન કી ગોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રકૃતિ વરસાજે. મુંડન કે કંઠમાલ વ્યજત હરદય વિશાલ સ્ફટિક જા રુદ્રમાલ હરદયાલ રાજે. એ બમ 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 બમ. ડમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસ જાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે મારા સોમનાથ મહાદેવ તાંડવ નાચે.
સિંદૂર માટે જેટલાય આમાં ફાળો આપ્યો એ બધાય સાહેબ. હા, કારણ કે રાષ્ટ્રના મેં તો વાંચ્યા છે ઇતિહાસો, વાંચતો હું ત્યારે મને એમ થાય કે આપણે શું ને આવી તૈયારી, આવા ઇતિહાસો આપણે બાળકો સુધી, યુવાનો સુધી પુગાડી તો ખબર પડે. મેવાડના ઇતિહાસ વાંચો તો તમને, આ તો હું શરૂઆતમાં યાદી કરાવું મેરાણભાઈ સાહેબ, મેવાડના ઇતિહાસો વાંચો સાહેબ, મને આમ રૂવાડા બેઠા થાય ખાલી યાદી કરું તો. સાહેબ, આખે આખા વિસ્તારોના વિસ્તાર, જેમ આપણે બરડો છે એમ એ ખેડૂતથી લઈ, માલધારીથી લઈ, વેપારીઓથી લઈ, અધિકારીઓથી લઈ અને બધાય પહાડોમાં આખી પ્રજા વહી જાય. ખેતરોના ખેતરોને પાડી નાખે ને બાળી નાખે, ઊભા ઘઉં બાળી નાખે હો. શું કામે? દુશ્મનના હાથમાં કાંઈ ન આવે. કુવાને માથે લાકડા મૂકીને મામા ધૂળ વાળી અને કુવા ક્યાં છે એ બૂરી દેતા અને માલ ઢોરને પહાડમાં લઈને વૈયા જાય. કોઈ પ્રકારના ગમે એટલા મોલ હારા ઊભા હોય ને પાડી દેવાના. શું કામે? દુશ્મનોને ખાવાનું મળવું જોઈએ મહિનો બે મહિના. અને એ તો એ કેવડો રાષ્ટ્રપ્રેમ છે. આપણે અહીં 100 વીઘાના ઘઉં ઊભા હોય કોઈ કે આને પાડી દ્યો, પાકમાંથી આવ્યા ને કે હળગાવી દ્યો તો હું કે અરે સરકાર આ બધું મારી નાખવા ઊભા બધા થયા છે ને આ બધું. પણ મેં આ વાંચ્યું છે એટલે કહું છું. 100 વીઘાના ઘઉં અત્યારે એ વખતે જેટલા વીઘાના છે, પણ એ બાળી નાખતા, બળે એમ હોય તો બાળી નાખે, પડે એમ હોય તો પાડી નાખે. દુશ્મનના હાથમાં અનાજ ન આવવું જોઈએ. અને 6-6 મહિના પહાડોમાં રહીએ પણ દુશ્મનની જીત ન થાય. આવા રાષ્ટ્રપ્રેમ ભારતની ધરતીમાં અનેક ઉજળા ઇતિહાસો છે. એ આપણી ધરતી છે કહેવાનો અર્થ મારો. એટલે ત્યારે રાષ્ટ્રને બચાવી શકીએ અને એ રાષ્ટ્ર ભાવના જાગે ત્યારે શનિદેવ આપણા ઉપર કૃપા કરે, સૂર્ય ભગવાન કૃપા કરે, રામ કૃષ્ણ મહાદેવ. એટલે રાષ્ટ્રને પ્રેમ કરો તો એ રાજી થાય. એની ભુજાઓ ઉપર જ્યારે ઓપરેશન સિંદૂર હાલતું હતું ને, ત્યારે કંઈક અધિકારીઓના ટેરવા ઉપર, કંઈક અધિકારીઓની કલમ ઉપર, કંઈક સેનાની જુવાનોની ભુજા ઉપર માં દુર્ગા રાસ રમતી હશે. હા, એ ન્યાય એને રાસ રમવાનું મન થાય, નકરી નોરતામાં જ રમે એમ નહીં. એના અધિકારીઓને ટેરવા ઉપર, કલમ ઉપર, ભુજા ઉપર અને ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખડકે રગત બહતી ખાળ દેતા દંત જુબર દાન મેપર મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રગતિ ભવાની પ્રકુંડ સમહર દેખ થંભો સુર હરકે ઝૂલ વરવા હુર પાડે ગીરાની પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંધર પાડ હોદા હોત મીઠે સાહ ટીઠા મોત, મીઠે સાહ ટીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય વેઠક વજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર હુબક તોપ તાલે હીક જૂજે કોણ જાલે દીક અને ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે. આ ભારતની સેનાની તાકાત છે. ભલા માણસ ઢૂંઢો ઢાળી દીધા હતા. કહેવાનો અર્થ, એ ક્રાંતિ જાગે ત્યારે શનિદેવને પાસે પગે લાગવા આવવાનો આપણો હક છે. હાવ આપણું જ કરતા હોય તો શનિદેવે કે તું તારે ઘેર. 8 કરોડ રૂપિયા મંજૂર થયા ને બાપુ, 8 કરોડ રૂપિયા. આ ગામને ને ગામને તમે જોરદાર તાળીએથી વધાવો, ભાગશાળી છો તમે. હા, કેવું તીર્થધામ બનશે આ અહીંયા, અને કેવી સરસ વ્યવસ્થા છે. સારું કરે એને બિરદાવવા મારું એટલું, કોઈ પણ સારું કરતા હોય ને આપણે બીજાને નથી કરી શકતા, એ અનુમોદના છે. હા, કોઈ પોલીસ પરિવાર સારું કામ કરે તો બિરદાવો, વહીવટી તંત્ર કરે તો બિરદાવો, સરકાર કરે તો બિરદાવો, એ કરવું જોઈએ. અનુમોદના બહુ જરૂરી છે. બાકી કાળા મય થઈ જાય પણ એ ઘાય તો નહીં. બોલો, એવા માણસો હોય, ઘણા બાવળ જેવા હોય, પોતામાં તો ફળ ન આવે પણ બગીચામાં આડા વાડ્યું થઈને પીડ્યા હોય, જાતા નહીં હુળા હોહરવા જાહે. એને તમે શું કરો? પધારો ધીરે ધીરે. મહેમાનો હજી પધારી રહ્યા છે. આવો આવો, બધા મહેમાનો આવ્યા છે. એમનું અહીંથી ફરી ફરીને બધા જનું નામની મને ન ખબર હોય પણ આગળ બેઠાથી લઈને છેલ્લે ઊભા ત્યાં સુધી બધાને અહીંથી સ્વાગત સાથે લોક સંસ્કૃતિની વાતો કરવી છે. અને આપણે બરડાની ધરતીમાં મળ્યા છે. અહીંયા નાથા મોઢવાડા જેવો વીર મરદ જેથી હાથમાં તલવાર લઈને યુદ્ધના મેદાનમાં ઉતરો અને એ પોતાના ફૂઈના માટે ખેડૂત એક ઘઉં બાજરો વાવી અને ખાવા વાળો એક માણસ, સાદો એક માણસ, પણ એ જ્યારે હાથમાં તલવાર લે, બંદૂક લે, ત્યારે સામે સત્તા હોય તો એને ખબર પડે. એકે તે ઉથાપિયા ટીંબા જામ તણા.